સમગ્ર વિશ્વભરમાં નવા વર્ષની ઉજવણી ખ્રિસ્તી સમાજમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. દેશભરના મુખ્ય ચર્ચો રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા. અંકલેશ્વર પીરામણ રોડ સ્થિત The Church of North India Church, Brethren ચર્ચમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ વિશેષ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ચર્ચને રંગબેરંગી લાઇટો, ક્રિસમસ ટ્રી, તારાઓ અને ચમકતી લાઇટોથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના લોકો તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ચર્ચમાં પહોંચ્યા હતા. લોકોએ મીણબત્તીઓ પ્રગટાવી પ્રભુ ઈશુને સ્મરી પ્રાર્થનાઓ કરી હતી અને એકબીજાને નવ વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આ અંગે અંકલેશ્વર સીએનઆઈ મંડળીના ફાસ્ટર રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે પ્રભુ ઈશુ ખ્રિસ્તે સમગ્ર વિશ્વને શાંતિ, પ્રેમ અને ભાઈચારાનો સંદેશો આપ્યો છે. આજના સમયમાં એ સંદેશાને જીવનમાં ઉતારવાની ખૂબ જ જરૂર છે. નવવર્ષની આ પાવન સંધ્યાએ ચર્ચોમાં ભક્તિભાવ, શાંતિ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ રેવરન્ડ રમેશ કટારા છે. સીએનઆઈ અંકલેશ્વર મંડળી મધ્યે ફાધર તરીકે સેવા આપું છું. આજે 2026મું વર્ષ એટલે નવું વર્ષ છે, તેથી અમને ખૂબ જ આનંદ થાય છે અને અમે સૌ ખ્રિસ્તી સમુદાયોના ભાઈ બહેનો, ઈસુ સંઘના ભાઈ બહેનો બહુ આનંદથી 2026મું વર્ષ ઉજવી શક્યા છે. માટે ઈશ્વરનો અમે ખૂબ જ આભાર માનીએ છીએ. સાથે સાથે આપના માધ્યમ દ્વારા સાંભળનાર દરેકને 2026નો એ આશીર્વાદિત સંદેશો અમે આપવા માંગીએ છીએ કે 2026મું વર્ષ આપ સૌને માટે પ્રેમ, આનંદ, શાંતિ અને સાજાપણું, લાંબુ જીવન, સફળતા, સુખ સમૃદ્ધિ લઈને આવે એવો અમારો સંદેશ આપને પાઠવીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અમ સૌને પ્રેમ આપ્યો, એ જ પ્રેમ પ્રભુ તમને આપે. જે માફી આપી, જે સાજાપણું આપ્યું, એ જ પ્રભુ તમને પણ આપે, એ જ આશીષ આપે, એવી અમારી શુભેચ્છા, શુભ શુભ સંદેશ તમને અમે આપીએ છીએ. Thank you so much.